So hey guys, welcome back to my YouTube channel. તો આપણે બધા પહેલાં જે પાણી આવ્યું હતું એમાં તમને બતાવ્યું હતું કે પાણી કેટલું આવે છે. તો બોરુથી ડુંગળા જવાનો જે રસ્તો છે ત્યાં આગળ પાણી વધારે હતું ને અત્યારે તમને હું દેખાડીશ કે પાણી કેટલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલનું પાણીની કેવી સ્થિતિ છે. તો આ જે પુલ છે ત્યાં વધારે નહીં પણ 5 ફૂટ આસપાસ પાણી જતું હતું. અને આ છે ડામરનો રોડ અને ત્યાં છે આરસીસી. અને અહીંયાથી પાણી આ સાઈડ આવતું હતું, તો ત્યાં આગળ પાણીનું વધારામાં વધારે 3 ફૂટ આ રોડ ઉપર હતું અને ત્યાં આરસીસી રોડ છે ત્યાં આગળ 5 ફૂટ હતું. તો હાલના દ્રશ્યો તમે જોઈ શકો છો કે કેટલું પાણી આવતું હશે ને હાલ કેટલી પાણીની સ્પીડ છે. તો તમને નજીક જઈને ત્યાં પાણીની સ્પીડ બતાવું કે કેટલી છે. તો બન્યા રહો આપણા આ મિની બ્લોગમાં. આ છે પાણી પછીનું બધું, જે પાણી આવ્યું એના પછી. તો આરસીસી રોડ છે તે આખો તોડી નાખ્યો છે અને આ તમે જોઈ શકો છો કે કેટલો પાણીની સ્પીડ હશે કે જેના કારણે આ આરસીસી આખો રોડ તોડી નાખ્યો છે. તો આ સાઈડથી પાણી 2થી 3 ફૂટ આસપાસ હતું આ રોડ ઉપર. તો હાલના તો દ્રશ્યો તમે જોઈ શકો છો કે કઈ પ્રકારનું પાણી હશે અહીંયા આવતો. આ આખો આરસીસી રોડ તોડી નાખ્યો છે. અને હાલની પાણીની સ્પીડ આટલી જ છે. જે અહીંયા નાળા બનાવેલા છે તે એમાંથી જ જાય છે. તો મિત્રો, આના આના પહેલાંનો જે વિડીયો છે એની અંદર આપણે પાણીની સ્પીડ કેટલી હતી અને પાણી કેટલું જતું હતું એ આપણે તમને દેખાડ્યું હતું. અને હાલનું પાણી કેટલું છે ને કેટલું આવેલું છે એ પણ હાલનું બતાવીએ છીએ. હાલ તો આપણે રોડ ઉપર ઊભા રહી શકીએ છીએ. પહેલાં તો રોડ ઉપર અહીંયા આવરાતું પણ નહોતું. જે સામેનો જે રોડ છે કે નહીં, ત્યાંથી આ સાઈડ જવું એ મુશ્કેલીનું કામ હતું. તો અત્યારે હાલ તો પાણી ખૂબ જ ઓછું થઈ ગયું છે. તો આગળના ગામડાઓમાંથી પાણી વધારે આવતું હતું કે જેના કારણે અહીંયા પાણીની સ્પીડ વધી ગઈ હતી. અને આ રોડ તો તમે જોઈ શકો છો કે તોડી તોડીને કેવું કરી નાખ્યું છે પાણીએ. તો તમે અંદાજો લગાવી શકો છો કે પાણી કેટલી સ્પીડમાં હશે અને કેટલું આવતું હશે. આ સરિયા બરિયા બધું દેખાવા માંડ્યું છે, દેખો.
તો મિત્રો, આગળના જે વિડીયોની અંદર આપણે જે બતાવ્યું હતું તે આ જગ્યાથી વિડીયો બનાવેલો હતો અને અહીંયાથી પાણી જતું હતું. આ સાઈડ અમારા ગામ છે, તો ત્યાંથી અમે આવ્યા હતા. અને અહીંયા આ તમે જોઈ શકો છો કે પાણીના કારણે આ કેટલો ખાડો પડી ગયો છે, આખો રોડ તોડી નાખ્યો છે. અને અહીંયા સુધી જે પાણી જતું હતું અને અહીંયાથી આપણે વિડીયો બનાવેલો હતો. અને આ તો તમે બોર્ડ જોઈ શકો છો કે જ્યાં અહીંયા જે માપવાનું છે પાણીની માત્રા, તો અહીંયા આ 2 ફૂટ આસપાસ પાણી જતું હતું. જે 2 ફૂટનું નિશાન છે ત્યાં આગળ 2 ફૂટ આસપાસ ત્યાં પાણી જતું હતું. તો તમે અંદાજો લગાવી શકો છો કે પાણી કેટલું આના ઉપર રોડ ઉપર હશે. તો પહેલાં આપણે અહીંયાથી વિડીયો બનાવેલો હતો અને અહીંયા તો બધે પાણી જતું, અહીંયા આવવું તો બહુ કાઠું થઈ જતું. તો આ પ્રકારની સ્થિતિ હતી પહેલાં અને અત્યારે તો તમે જોઈ શકો છો. અને આગળ જે પાળા જે તમને દેખાય છે તે તૂટો તો અમારા ગામની અંદર પાણી આવી જાવ. તો મિત્રો, આપણો આ મિની બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો અને તમારા ગામની અંદર પાણી કેટલું છે એ પણ અમને જણાવજો કે જેના લીધે અમને ખ્યાલ આવે કે પાણી કેટલું આવ્યું છે, બરાબર. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને મળીએ પછી નવા એક મિની વ્લોગમાં. તો મળીએ, ચલો.